નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાજ્યમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું. ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે 2000 રૂપિયાનો 20મો હપ્તો? રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. આયુષ્માન કાર્ડ ધારકોને મળશે 5 લાખ રૂપિયા સુધીની સારવાર. મહિલાઓને મળશે 7000 રૂપિયા, પતિ પત્ની બંનેને મળશે 10,000 રૂપિયા ખાતામાં. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર, સોલાર પેનલ લગાડવા માટે મળશે સબસિડી. ફાસ્ટેગને લઈને નવો નિયમ. ગુજરાતના વિદ્યાર્થીઓ માટે મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. વર્ષની અંદર 2 વખત લેવાશે બોર્ડની પરીક્ષા. 15 દિવસમાં ચૂંટણી કાર્ડ બની જશે. 1 તારીખથી પેટ્રોલ ડીઝલ થશે બંધ. ઓનલાઈન ફરિયાદ નિવારણ માટે સ્વાગત કાર્યક્રમ સોમવારે યોજાશે. કિસાન પરિવહન યોજના અંતર્ગત વાહન ખરીદવા માટે ખેડૂતોને મળશે સબસિડી. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી હવામાન વિભાગની નક્કોર આગાહી સામે આવી છે. રાજ્યમાં 1 જુલાઈ સુધી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. નર્મદા અને તાપીમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે અમદાવાદમાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો, જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. સાથે સાથે મિત્રો, હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ રાજ્યમાં આગામી 7 દિવસ માટે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સાથે ભારે પવનો પણ ફૂંકાશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આ ઉપરાંત માછીમારોને 28 જૂન સુધી દરિયામાં ન જવાની કડક ચેતવણી પણ આપી દેવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જૂનાગઢ જિલ્લાના ખેડૂતો માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓ હેઠળના નિદર્શન ઘટકો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આગામી તારીખ 1/7/2025 સુધી આઈ ખેડૂત પોર્ટલ છે એ મિત્રો ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ અંતર્ગત જૂનાગઢ જિલ્લાના ખેડૂતોએ આ નિર્દેશન ઘટકોમાં સહાયનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે, તેમજ આ અરજીની નકલ પોતાની પાસે રાખવાની રહેશે. તેમ જૂનાગઢ જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત જૂનાગઢની એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બોર્ડની પરીક્ષાઓ વર્ષમાં બે વાર યોજાશે. બોર્ડની પરીક્ષા અંગે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ષ 2026થી બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વાર લેવાશે. નવી શિક્ષણ નીતિ હેઠળ લાવવામાં આવેલા નવા પરીક્ષા ધોરણોને સીબીએસઈએ મંજૂરી આપી. પરીક્ષાના પ્રથમ તબક્કામાં બેસવું ફરજિયાત રહેશે, જ્યારે પરીક્ષાનો બીજો તબક્કો વૈકલ્પિક રહેશે. પરીક્ષાનો પ્રથમ તબક્કો ફેબ્રુઆરીમાં યોજાશે, જ્યારે બીજો તબક્કો મે મહિનામાં યોજાશે. વિદ્યાર્થીઓ પોતાના શ્રેષ્ઠ સ્કોર પસંદ કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 30 જૂને યોજાશે જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં દર મહિનાના ચોથા ગુરુવારે રાજ્ય સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે, જે આ વખતે સોમવારે 30 જૂનના રોજ યોજાશે. કેમ કે 26થી લઈને 28 જૂન દરમિયાન શાળા પ્રહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાશે. આને લઈને જૂન મહિનાનો જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ 30 જૂને રાખવામાં આવ્યો છે, જેમાં નાગરિકો ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ રજૂઆતો અને ફરિયાદો કરી શકશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને 724 કરોડથી પણ વધુની સહાય ચૂકવાઈ. રાજ્યમાં વિદ્યાર્થીઓ માટે અનેક યોજનાઓ ચાલે છે. સામે આવેલા આંકડા અનુસાર અત્યાર સુધીમાં 13 લાખથી પણ વધુ વિદ્યાર્થીઓને 724 કરોડથી પણ વધુની સહાય ચૂકવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ કુલ રૂપિયા 724 કરોડ રૂપિયાની સહાય ડીબીએસથી વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અંતિમ તક છે રાશન કાર્ડ ધારકોને. જો તમે પણ રાશન કાર્ડ ધારક છો તો તમારે સમય મર્યાદામાં ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, કારણ કે જો તમે આ ઈ કેવાયસી નહીં કરો તો તમે વિના મૂલ્યે મળતા અનાજની યોજનાથી વંચિત રહી શકો છો. તો ચાલો જાણીએ કે તમે કેવી રીતે અને ક્યાં સુધી કેવાયસી કરાવી શકો છો. તમે હજુ સુધી રાશન કાર્ડની કેવાયસી પ્રક્રિયામાંથી પસાર થયા નથી, કેવાયસી કરવાનું બાકી છે, તો 30 જૂન 2025 સુધીમાં રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી દેજો.
જો મિત્રો તમે આ કામ પૂર્ણ નહીં કરો તો તમને મફત અનાજ મળતું બંધ થઈ જશે. એટલે કે રાશન કાર્ડમાં જે જે લોકોના નામ છે એ તમામ લોકોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. કેવી રીતે ઈ કેવાયસી કરાવી શકો છો? તો સૌથી પહેલાં તમારે નજીકના રેશન ડીલર પાસે જવાનું છે. ત્યારે રાશન ડીલરને જણાવવાનું છે કે તમારે ઈ કેવાયસી કરાવવું છે. રાશન કાર્ડમાં જેટલા લોકોના નામ છે એ તમામે તમામ લોકોએ દુકાન પર જવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ બંધને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હી સરકાર પ્રદૂષણ સામે લડવા માટે કડક પગલાં લઈ રહી છે, જેના ભાગરૂપે 1 જુલાઈથી જે વાહનોનું રજિસ્ટ્રેશન સમાપ્ત થઈ ગયું છે તેમને પેટ્રોલ કે ડીઝલ વેચવામાં આવશે નહીં. પેટ્રોલ પંપ સંચાલકોને આ અંગે કડક સૂચનાઓ આપવામાં આવી છે. જૂનું વાહન છે તો એમને ડીઝલ વાહનનું રજિસ્ટ્રેશન 10 વર્ષ માટે માન્ય રહેશે, જ્યારે પેટ્રોલ વાહનનું રજિસ્ટ્રેશન 15 વર્ષ માટે માન્ય રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અટલ પેન્શન યોજના, જેમાં પતિ પત્ની બંનેને દર મહિને મળશે 10,000 રૂપિયા સુધી પેન્શનનો લાભ. અટલ પેન્શન યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી ખાસ પેન્શન યોજના છે. આ યોજના એવા લોકો માટે તૈયાર કરવામાં આવી છે જેઓ નિવૃત્તિ બાદ પણ આર્થિક રીતે સુરક્ષિત રહેવા માગે છે. 60 વર્ષની ઉંમર પછી આ યોજના હેઠળ પેન્શનનો લાભ મળે છે, જે દર મહિને 1000 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધી હોઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના પૈસા ફસાઈ જાય તો શું કરી શકો છો તમે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જાહેર થવાનો છે. આ હપ્તો ક્યારે જાહેર થશે એ અંગે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. જોકે એવી અપેક્ષા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો છે એ મિત્રો હવે પછીના દિવસોની અંદર અથવા તો જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. ખેડૂતોએ પોતાના આધાર ઈ કેવાયસી કરાવવો ફરજિયાત છે, નહીંતર તો તેમને હપ્તો મળવાનું બંધ થઈ જશે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો અને ઈ કેવાયસી કરાવ્યું નથી તો તમારી પાસે હજુ પણ તક છે, ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવી લેજો, નહીંતર તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં. જો તમે તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના પૈસા તમારા અટકી જાય તો તમે શું કરી શકો છો, કઈ જગ્યાએ તમે ફરિયાદ નોંધાવી શકો છો? મિત્રો, હેલ્પલાઇન નંબર આપવામાં આવી રહ્યો છે, એ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરીને ફરિયાદ છે એ કરી શકો છો. સાથે સાથે જે ઈમેલ આઈડી આપવામાં આવી છે એ ઈમેલ આઈડીથી પણ તમે ઈમેલ કરીને ફરિયાદ છે એ નોંધાવી શકો છો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે હવે 4000 રૂપિયાનો હપ્તો.
ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત તો કરી છે, જે હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં 2000 રૂપિયાના 3 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. પરંતુ આ યોજનાના ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળી રહ્યો છે. અમે મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ મધ્યપ્રદેશના ખેડૂતો વિશે. મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ તો 2000 રૂપિયાનો હપ્તો મળે છે. બીજી તરફ તેમને રાજ્ય સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળ 2000 રૂપિયાનો અલગથી હપ્તો મળે છે. તો મિત્રો, હાલ મધ્યપ્રદેશના ખેડૂતોને 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળે છે. તો શું ગુજરાતના ખેડૂતોને પણ 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે ના મળવો જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કિસાન પરિવહન યોજના અંતર્ગત મળશે હવે સહાય. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને માલ વાહક વાહનની ખરીદી કરવી હોય તો એમને મિત્રો 75,000 રૂપિયાની સબસિડી મળશે. કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાનું માલ વાહક વાહન ખરીદવું હોય એમને 75,000 રૂપિયાની સુવિધા મળશે. આની અંદર કઈ રીતે તમે લાભ મેળવી શકો છો? તમે ખેડૂત છો, નાના હશે, શ્રીમંત હશે, એસસી એસટી વર્ગની મહિલાઓ હશે, એમને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળશે. સાથે ખેડૂતો સામાન્ય વર્ગના હોય તો અથવા તો અન્ય ખેડૂતો હોય તો એમને 25% અથવા તો 50,000 રૂપિયાની સબસિડી છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. 12,000 રૂપિયાની દરેક લોકોને સહાય મળશે. ભારતને સ્વસ્થ બનાવવા માટે સરકારે શૌચાલય યોજનાની શરૂઆત કરી છે. જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાયની રકમ છે એની જોગવાઈ કરવામાં આવી હતી, જે બાદમાં આ વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી છે. મફત શૌચાલય યોજના વર્ષ 2024થી જ આ યોજનાની જાહેરાત થઈ છે, જેમાં ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારમાં આ યોજનાની શરૂઆત થઈ ગઈ છે. તમે પણ ખાસ મિત્રો યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય તો તમે તમારા ઘરમાં પહેલાંથી જ શૌચાલય હોવું જરૂરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો શું છે કિસાન ડ્રોન યોજના, એમના વિશે વાત કરીએ તો કિસાન ડ્રોન યોજના હેઠળ ખેડૂતોને ખેતીમાં ઉપયોગી ડ્રોન ખરીદવા માટે સરકાર તરફથી સહાય મળે છે. ખાસ કરી મિત્રો, કેટલીક શ્રેણીગત ખેડૂતો માટે 50%થી પણ વધુ 90% સુધીની સબસિડી મળે છે. આ સાથે સાથે ડ્રોન ચલાવવાની મફત તાલીમ પણ આપવામાં આવે છે. તેથી ખેડૂતો તેમને યોગ્ય રીતે ઉપયોગમાં લઈ શકે. કોને મળશે કેટલી સબસિડી? સામાન્ય ખેડૂત મિત્રો છે એમને 50%ની સબસિડી મળશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ મહિલા ખેડૂતને 90% સુધીની સબસિડી મળશે. ખેડૂતો માટે જરૂરી આ ડોક્યુમેન્ટ કયા કયા છે સબસિડી મેળવવા માટે, તેમના વિશે વાત કરીએ તો આધાર કાર્ડ છે, જમીન મિલકતનો દસ્તાવેજ છે, બેંક પાસબુકની નકલ છે, પાસપોર્ટ સાઇઝનો ફોટો છે અને મોબાઈલ નંબર છે. એ આ તમામે તમામ ડોક્યુમેન્ટ દસ્તાવેજોના છે એ ખેડૂત મિત્રોને ખાસ મિત્રો આ ઉપયોગમાં આવશે આ દસ્તાવેજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડને લઈને બીજા અગત્યના સમાચાર. જો તમારે મિત્રો આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, સાથે સાથે આયુષ્યમાન કાર્ડ અપડેટ કરાવવું છે કે પછી તમારે આયુષ્યમાન કાર્ડ બનાવવું છે, વિધવા કે પછી વૃદ્ધ સહાય અંતર્ગત તમારે લાભ મેળવવો છે કે બીજી કોઈ પણ સરકારી યોજના અંતર્ગત તમારે લાભ લેવો છે, તો તમામ લાભ લેવા માટે રાશન કાર્ડનો પુરાવો ફરજિયાત બની ગયો છે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો રાશન કાર્ડની અંદર આ અનાજ નથી મળતું, તેમ છતાં પણ તમામ રાશન કાર્ડ ધારકોને રાશનકાર્ડ એક્ટિવ રાખવાનું કેન્દ્ર સરકારે મંતવ્ય વ્યક્ત કર્યું છે. આ માટે મિત્રો તમારે પહેલાં ઈ કેવાયસીની પ્રક્રિયામાંથી તો પસાર થવું પડશે જ. ઈ કેવાયસી બાકી હોય તો ખાસ મિત્રો પ્રક્રિયા પૂર્ણ કરાવી લેજો, નહીંતર તો સરકારી કામો કરાવવામાં આગળ કોઈ અગવડતાનો તમારે સામનો કરવો ન પડે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો સોલાર પંપ લગાડવા માટે મળશે સબસિડી. તમે પણ મિત્રો કાળઝાળ ગરમીમાં વધતા વીજળીના બિલથી પરેશાન છો તો સરકારની આ યોજના અંતર્ગત તમે સબસિડી યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. આપણે જણાવી દઈએ તો સરકાર દ્વારા બે ખાસ મિત્રો મહત્વપૂર્ણ એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પ્રધાનમંત્રી સૂર્યઘર વીજળી યોજનાને લઈને અગત્યના સમાચાર, જે હેઠળ તમને સોલાર પેનલ લગાડવા પર સરકાર છે એ સબસિડી આપવા જઈ રહી છે. અલગ અલગ વોટના સોલાર પેનલ લગાડવા માટે અલગ અલગ સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ છે એમની મુલાકાત લેવી પડશે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ 1 કિલો વોલ્ટનો સોલાર પેનલ લગાડવામાં આવે તો 30,000 રૂપિયાની સબસિડી મળે છે. બીજી તરફ 2થી લઈને 3 કિલો વોલ્ટના સોલાર પેનલ લગાડવામાં આવે તો 60,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. 3 કિલો વોલ્ટથી પણ વધુ સોલાર પેનલ લગાડવા માટે 78,000 રૂપિયાની સબસિડી છે પૂરી પાડે છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 7,000 રૂપિયાની સહાય. તમે પણ મિત્રો મહિલા છો તો તમે ઘરે બેઠા બેઠા આત્મનિર્ભર બની શકો છો, આ એ તમારું સપનું છે. તો ભારતીય જીવન વીમા નિગમ એલઆઈસી વીમા સખી યોજના માટે એક શ્રેષ્ઠ વિકલ્પ બની ગયો છે. કેન્દ્ર સરકાર અને એલઆઈસીની ભાગીદારીમાં શરૂ કરવામાં આવેલી આ યોજના હેતુ ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારની મહિલાઓ છે આર્થિક રીતે મજબૂત બનાવવાના છે. જો તમે મહિલા છો અને ઘરે બેઠા આત્મનિર્ભર બનાવવા માગો છો, સપનું છે, તો તમે ભારતીય જીવન વીમા નિગમની બીમા સખી યોજના અંતર્ગત પોતાનું નામ છે લખાવી લેજો. એક શ્રેષ્ઠ તક પણ મળી છે. કેન્દ્ર સરકાર દ્વારા એલઆઈસીની ભાગીદારીની શરૂઆત કરવામાં આવી છે, જે હેઠળ ગ્રામીણ અને અર્ધ સહકારી વિસ્તારમાં મહિલાઓને આર્થિક રીતે મજબૂત બનાવવાના છે. આ અંતર્ગત મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે કામ કરવા આપે જ છે.